એ બાબા, હરો હરો, ચાલ ચાલ. એ આ આંગળી હરો હતો.
હે
હા હા, આંગળી હરો હતો. હવે
હમ
કેટલી થાય મમ્મી આ
કેટલી કરી?
રાતળ એટલે હું?
પાન લાલ થાય ને
તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને હવાર હવારમાં ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. તો ગુડ મોર્નિંગ બધાને. અને અટાણે હે ને મારા મમ્મીને બધા અટાણે ઈ કેવાયસી કરતા હતા. મારા પપ્પાને આવડી ગયું ઈ કેવાયસી કરતા. આવડી ગયું ને? કાલ કેટલી વાર લાગી?
એમાં શું હોય?
કાલ કેટલી વાર લાગી હતી?
કલાક.
અને આજ તમે કેટલી વાર કરી દીધું બધાને?
આજ પંદર મિનિટમાં બધાને કરી નાખ્યું.
કાલ ખાલી હે ને મારા બેનનું એકનું કરવામાં હે ને ખાલી ગામમાં ગયા હતા એ બધા ઈ કેવાયસી કરવા, તો એમાં કલાક એક લાગી ગઈ ને આજે માટી બધા પંદર મિનિટમાં કરી નાખી. હવે ભાઈ આપણે અટાણે હીરામણ કરી લઈએ. હીરામણમાં હે અટાણે એ રોટલી વઘારલ અને દહીં. કાલ ભાઈ તારા આટલું બિસ્કીટનું પડીકું ભૂલી ગયો તો આજ લઈ આવ્યો.
કીર્તન આવી ગયું છે.
એક નાખે, બે કઈ નાખે અડધું.
જોયું કેમ બાકી? જો હમણાં હમણાં બસ બસ હેઠો બીજા હેઠો બીજા બસ.
દુબલો થઈ ગયો.
અરે ઓ હેઠો બેન તો એક બિસ્કુટ આપી. હાલે થઈ જા. રામ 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 રામ. તો કઈ અત્યારે થઈ ગયા છે સાંજના પાંચ. એ પછી આપણે છે ને વિડીયો ઉતાર્યો જ નતો, કેમ કે હું બપોર વચારે હુઈ જાઉં હું હમણાં બે ત્રણ દી થયા, અને સવારમાં બહુ હોય તો ટાઈમ નતો વિડીયો ઉતારવાનો. અટાણે જો અમે હું મારા પપ્પા જાય એ શું જો પપ્પા તમે
આમ ના હોય એવા નીકળે જો ને.
એ રેવા દેજો. હવે હું ઓકરી ઓકરી ગયો હાવ શાક ખાઈ ખાઈને.
કડવા આ અમે કડવા હે. ફૂલ કેમ છે આ? જો
ફૂલતા હે ને એને શું કહેવાય?
આ એક જાતની વેલ છે
હમ
અને કંઈક ઉપયોગમાં જ લેવાની હોય, કંઈક મંત્ર વિધિ કરવી હોય ને,
ચાલ જઈ લે.
કંઈક મંત્ર વિધિ કરવી હોય ને એના ઉપયોગમાં હશે.
હમ
લગભગ અમુકને ખબર હશે.
આપણે મંત્ર વિધિ નથી કરવી. હાલો હાલો. અટાણે ભાઈ અમે છે ને અમે યાર નવ વીઘાવાળી માંડવી છે એ જરાક જોઈ લઈ. અને હમણાં આજે જ ઈરની દવા છાંટી છે. કઈ દવા છાંટી?
ઈર ને લીલી પોપટી ને થ્રીપ.
ઈર લીલી પોપટીન થ્રી. મમ્મી જો અટાણે ખડવા દે દેખાય એસ ટ્વેન્ટી ટુ બસ દેખાય દેખાય. તો જો આ અમારી માંડવી આજે જ દવા છાંટી છે આમાં. અને જો બાકી કેમ હે એ બાબા? હરફ હરફ, ચલ ચલ. એ આંગણી હરફ હતો.
હે
હા હા, આંગણી હરફ હતો. હવે
હરફ આમાં એનું ઘર છે ને, રહેવું ક્યાં બીજી?
ખબર પડી ગઈ કે ખોટું બોલે. વિડીયો ચાલુ હોય ને એટલે માણસને ખબર પડી જાય, બાકી તો ખબર ના પડે. આખીર બાપ બાપ હતા એના જેવું થઈ ગયું નહીં?
હરફથી હું ભાગું જ નહીં. હમણાં પાણી વાળતો હતો ને હમકા ખરેખર જોયો વાહ હેઠા પર આમ પગ પાસે આમ નીકળી ગયો.
હા હા, ચડ્યો હતો
હા, નીરજ આરામથી વયો ગયો. હું ઉભો રહી ગયો તો એ આમ આરામથી વયો ગયો. બહુ મોટો હતો, દોઢક આમનો હતો,
દોઢવામ જીંકો કહેવાય.
અસલ હતો.
હા, પછી
વયો ગયો ભાઈ, માઇન્ડ કરી ગયો. મારે જેમનું પાણી વાળવા જ પાછું આમ મારે પાણી વાળવા તો એમનો જ ગયો.
એમાં એવું મારા પપ્પાને છે જરાક ખરા.
મેં બૂટ પહેર્યા હતા,
હા, પણ બધે માણસને આમ બધી વસ્તુ જોવાનો શોખ હોય, ગાડી જોવાનો શોખ હોય, ટેકનિકલ વસ્તુ જોવાનો શોખ હોય. મારું જ ખુદનું ઉદાહરણ, મને ટેકનિકલ વસ્તુ બધી હોય ને એનું થોડું ઘણું નોલેજ હોય ને મને વધારે જોવાની મજા આવે. આમ કે નવો મોબાઈલ કે હોય ને તો એ જોવાની મજા આવે. અને આ માણસને છે ને હરપું જોવાનો શોખ છે. ગમે એવો નવો હરપ ના હોય ને નામ કહી દે લે કે આનું નામ આ છે, આ ઝેરી છે કે નથી એ ખબર પડી દે. સારું પકડવાના ધંધા નથી કરતા.
એ ના કરાય,
ઈ ના કરે કા?
ટાઈમ બહુ ભરવો પડે.
હમ
કોક દી છેતરાઈ જાય માણસ, એ વાંધો આવે તો એ થઈ જાય.
રાતળ એટલે હું
આ પાન લાલ થાય ને
એનાથી શું થાય?
છોડવો પછી જો થઈ જાય તાકાત વગરનો.
હમ હમ હમ
હા, ફૂગી હોય.
મુંડા મુંડાથી આવું ના ફૂગી જ છે,
હમ
ફૂગી જેવું જ છે. એટલા સોડા ઉપડા નાખે પછી ના થાય ને.
થાય તો ખરી તો એ રોકાય નહીં દવા સિવાય. ખડ્યા અમુક જો અમુક ખડ્યા જા
હમ અમુક ખેડા માંડવી આ જોરદાર હે પણ.
જરાક હતો પાણીમાં જો ને થઈ ગયા લાલ.
હમ પાણી મૂક્યો ફુવા એટલા પાંદડા થઈ ગયા માથે જ ને આનો પણ નહીં
હમ આ કેમ થઈ પડ્યું?
આ આ પાણી ભરાણું. આ તો આઠ રૂપિયા બે ત્રણ.
ચાલ, આ માંડવી કેમ હે?
આમાં પાણી ભરાણું જરા દોડો હારા છે. રાતડે આ તો કઈ ફૂંગે કેવો જીવાત લાગે કે નહીં?
હમ
આ લીલી કાંજો
હમ
કેટલી થાય મમ્મી આ?
કેટલી હતી રાતા કે થોડુંક જ હતું.
ના માંડ્યું કેટલી થાય?
નાખ લે ને ભારે
એ થોડું થોડું ઢગલો થાય રે ખબર પડે.
ભલે હું જરાક મારખી બાપાને વાડી આટો મારતો.
અહીંયા આ બધા પાણી જરૂર છે જરા. કેટલું ગુંડું પડ્યું કે જરાક જ હતું. પાણી હમણાં દીધી ના ખબર.
ભારી બનતા આવડે?
નથી આવડતું.
એક દીત નથી બનતી હરખી. તો જો મારા પપ્પા મારા મમ્મીને ભારી ચડાવે.
હા લઈ લઉં હું કે
<laughs> ખાલી ખાલી ખોટા દિલા હાથ દ્યો કે
એમાં જોયેલો ગીત મને આવે.
એ મને ખાલી ખોટા દિલા હા દીધા રે મોરલિયું વાગે છે. મને બહુ ગીત આવડતું નથી, ટ્રેન્ડમાં વચમાં બહુ આવી ગયું હતું. પડી પડી. તો અત્યારે ગાઈસ છે ને જમવામાં કટોલાનું શાક છે અને મને જરાય ભાવે નહીં, એટલે મારા હાટું સ્પેશિયલ હું અટાણે ટમેટાનું શાક કરું હું ડુંગળીનો વઘાર મારીને આગળ. એટલે હું ખાય આજે ટમેટાનું શાક, કેમ કે આ કટોલાનું શાક છે ને એ બધા શાક આપણે ભાવતા છે નહીં. એ આ નાખી દે. હાલો તો હવે આજના વ્લોગ વીડિયો એટલું રાખીએ. કાં પા પછી વ્લોગ વીડિયો લાંબો થઈ જાય.
ભલે લાંબો થઈ તાર કે ને પેટ્રોલ ભરે તો કટરાનું શાક કેટલું છે ને બધા કરતા દુનિયાનું ફર્સ્ટ નંબરનું છે, દવા વગરનું.
હા માને જ કહું ભાઈ દવા વગરનું.
લે તો સર્ચ મારી દે યુટ્યુબમાં.
હા અમારી બેન જો આ લેસન કરે છે અટાણે. તો સારું હાલો આજના વ્લોગ વીડિયો એટલું રાખીએ. મળીએ પછી નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરી દેજો. મારે છે ને શાક કરવું છે, મોડું થાય. આવજો, બાય.